સ્વર્ગીય ગંગારામ કેશવજી રાજ પરિવારના પરિવારજનોને સૌપ્રથમ મંચ પર આવી જવા વિનંતી કરીશ. આપ આવશો પછી જ એને સંમિલિત બધી વિધિ છે, એટલે આપ જરા ઝડપથી સ્થાન લઈ લેશો. પરિવાર આવે એ પૂર્વે રિચર્ડસન એન્ડ કુડાસ કંપનીના સંજયભાઈ ઓઝા, એમનો સિક્યુરિટી સ્ટાફ, અવતારોના એ કામગીરીમાં પલક ઠક્કર, કાર્યકર્તા ભાઈઓ બહેનો, વિશાલ મહારાજ, પોથી પર બિરાજતા ભૂદેવો એ પોતાનું સ્થાન પોથી ઉપર જાળવી રાખશે. આ સૌનો અને નામી અનામી સૌએ આ સમગ્ર આયોજનમાં યત્કિંચિત જે કંઈ સહયોગ કર્યો છે એ બધાનો જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. સૌનું નામ ઉલ્લેખ કરી શકતા નથી એ બદલ ક્ષમ્ય કરશો. જય અંબે બા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના મુખ્ય યજમાન પરમ ભગવદી શ્રી સંજયભાઈ નંદલાલ રાજ ચોથાણી એવં શ્રી મોમાઈમા ધામ મુલુંડના તેઓ પ્રમુખશ્રી તરીકે પણ સેવારત છે. એમના પરિવારનું બહુમાન કરવા કુળદેવી મોમાઈમા ધામ તરફથી પધારેલા આગેવાનોને વિનંતી કરીશ કે મુખ્ય યજમાન અને એમના પરિવારજનોના આવા દિવ્ય કાર્ય બદલ આપ આપની જે સત્કાર ભાવ વ્યક્ત કરવા માગો છો એ વ્યક્ત કરવા ઝડપથી પધારશો. આપ સૌને મારે એ વાત ધ્યાન પણ દોરવું છે કે આપ બધા જ સાત દિવસ સુધી જે ખુરશી ઉપર બેસી આ પવિત્ર જ્ઞાન ગંગાના સાક્ષી બન્યા છો એ મહારાજા ખુરશી જે કોઈ ભક્ત ભાઈ બહેનો પોતે વસાવવા ઈચ્છતા હોય તે મારા ડાબા હાથે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મહારાજા ખુરશીના સ્ટોલ પર સંપર્ક કરી અને પોતાની જરૂરિયાત મુજબની ખુરશી પ્રસાદી રૂપ એ ખરીદી શકે છે. દ્વારકાધીશની કૃપાથી અને દ્વારકાધીશના જ પ્રાંગણમાં મા ગોમતીના કિનારે આવતીકાલે ગંગાના પ્રવાહની જેમ પૂજ્ય દાદાના મુખેથી સોળ અગિયારથી બાવીસ અગિયાર એ શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. પંચોલી પરિવારના યજમાન પદે આપ સૌને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી સાક્ષી બનવાની વિનંતી સાથે સૌનો આભાર વ્યક્ત કરતા આરતી તરફ જઈએ. ધન્યવાદ, આભાર. જય મા અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.